આગામી સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં પડઘમ વાગી રહ્યા છે ત્યારે આમ આદમી પાર્ટી દ્વારા ગઈકાલે તારીખ 4 ઓગસ્ટના મોરબીમાં gujarat જોડો અભિયાન અંતર્ગત એક જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સભામાં આપના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી પ્રવચન દરમિયાન એક યુવાનને કેજરીવાલ અંગે પૂછવા બદલ આપના જ એક કાર્યકર્તા દ્વારા લાફો મારવામાં આવ્યો હતો અને લઈ સભામાં ભારે હોબાળો થયો હતો. આ ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા વિવાદ વધુ ઘેરો બન્યો છે. મોરબીના વાવડી રોડ પર આવેલા રાજનગરમાં યોજાયેલી સભામાં ઈસુદાન ગઢવીએ ભાજપ સરકાર પર અનેક ગંભીર આક્ષેપો કર્યા હતા. તેમણે મોંઘવારી, ખેડૂતોને ખાતર ન મળવું, રસ્તા પુલોમાં ભ્રષ્ટાચાર જેવી બાબતોનું ટાંકીને કહ્યું હતું, જ્યારે 400 રૂપિયાનો ગેસનો બોટલ 1200 રૂપિયાનો થઈ ગયો ત્યારે કોઈ ભાજપવાળા બોલતા નથી. તેમણે આક્ષેપ કર્યો કે ભાજપના શાસનમાં લોકોને પ્રાથમિક સુવિધાઓ માટે પણ રસ્તા પર ઉતરવું પડે છે. ઈસુદાન ગઢવી જ્યારે સભાને સંબોધી રહ્યા હતા ત્યારે એક સ્થાનિક યુવાન દિલ્હીમાં આપ સરકાર અંગે પ્રશ્ન પૂછવા માટે સ્ટેજ પાસે પહોંચ્યો હતો. યુવાને માઇક પર દિલ્હીમાં આપનું શાસન અને યમુના નદી અંગે પ્રશ્ન પૂછવાનો પ્રયાસ કર્યો હતો. જોકે આ દરમિયાન આપના એક કાર્યકર્તાએ યુવાન પાસેથી માઇક આંચકી લીધું અને જાહેરમાં લાફો મારી દીધો. આ ઘટનામાં સભામાં તણાવ સર્જાયો હતો.
નામ ફુલતરિયા ભરત.
શું તમે રજૂઆત કરી હતી અને તમને શું જવાબ મળ્યો?
આ શું નામ સાહેબનું, ઈસુદાન ગઢવી, એ વાત કરતા હતા કે ભાઈ પાણી આમ ભરાઈ ગયું અને આમ કરપ્શન. મેં સાહેબને એ કીધું કે ભાઈ તમે કરપ્શનની વાત કરો, પાણીની વાત કરો, તો 11 વર્ષ તમે આમ આદમી પાર્ટી દિલ્હીમાં હતા, રાજધાની, ભારતની રાજધાની, યમુના નદીનું પાણી આખું દિલ્હીમાં ગરી જતું, ત્યાં તમે ક્યાં હતા? બરોબર. હવે એ રામ મંદિર એમ કે રામ આમ હતા ને રાવણ આમ હતા ને ફલાણું, તમે રામ મંદિર બન્યું એનો વિરોધ કરો. ત્યાં અરવિંદ કેજરીવાલ એમ કહેતા હતા કે રામ મંદિર અહીંયા ન બનાવે, અહીંયા તો અસ્પતાલ બનાવાય, કોલેજ બનાવાય, યુનિવર્સિટી બનાવો, તો તમે રામનું નામ હું કામ લ્યો? ત્રીજી વાત એ એમ કે કરપ્શન, હું કોઈ નેતા નથી, હું કોઈનો માણા નથી, મેટર વસ્તુ એ એમ કે ભાજપ વાળા આટલું, તમે શીશ મહેલ કર્યો, તમારા 4 નેતા 5 નેતા જેલમાં હે, જમાનત ઉપર હે અત્યારે, 35 કરોડનો તમે મહેલ બનાવો, તમારો મુખ્યમંત્રીનો 35 કરોડનો મહેલ અત્યારે 35 કરોડ એમને હડે હે હજી, બરોબર. એમ મેં એને કીધું, મને એને સાઈડમાં લઈ આવ્યો ને એનો એક ભાઈ હતો ધોરી દાઢી અને પાતરી, એમ ભાઈને હું ઓળખી જાઉં, એને મને ફડાકો માર્યો. આ જ વાત, બીજું કોઈ વાત નહીં. વિરોધ કર્યો એટલે એને મને માર્યું. હવે આજ મને માર્યું, કાલ બીજાને મારશે. હવે એ એમ કહે કે ભાજપ આવીને આવી છે તેવી, ભાઈ અમે તમને સવાલ કરી ત્યાં તમે મારી લ્યો હો, મારવા ઉપર આવી જાઓ, તમને મત દઈ શું થાય છે તમારું? તમે માથે બેસો બરોબર, ત્યાં તમારું શું થાય? તમે ફડાકો મારી લ્યો. ખાલી એક નાનો યુવાન 40 વર્ષનો તમને બે સવાલ કરે છે, ખાલી સિમ્પલ ને સોબર બે સવાલ કે તમે પંચા રોડની વાત કરો હો, પંચા રોડમાં પાણી ભરાણું, સાચી વાત છે ભરાણું, બરોબર. તો યમુના નદીમાં 11 વરા પાણી ભરાણું, દિલ્હીમાં ગરી ગયું, ત્યાં તમે ક્યાં ગયા હતા? ઓલો આઈપીએસ નો હાથ આમ બાયણે રહી ગયો હતો ને એને મારીને ગટરમાં નાલામાં ઘાલી દીધો, તેથી તમે ક્યાં ગયા હતા? તમારો નેતા 12 મહિના જેલમાં રહ્યો ને ઇસ્તીફા ન દીધી, ધણી વગરનો, દિલ્હી રહ્યું રાજધાની, ભારત દેશની રાજધાની, 140 કરોડ પબ્લિકની રાજધાની એમનેમ રહી મુખ્યમંત્રી વગરની, તેથી તમે ક્યાં ગયા હતા?
મોરબીમાં આમ આદમી પાર્ટીના સભામાં બનેલી થપ્પડકાંડના ઘટના બાદ આપના પ્રદેશ અધ્યક્ષ ઈસુદાન ગઢવીએ ખુલાસો કરતા ભાજપ પર ગંભીર આરોપ લગાવ્યા છે. તેમણે જણાવ્યું કે આ ઘટના પાછળ મુખ્યમંત્રી અને ભાજપના નેતાનું ષડયંત્ર હોઈ શકે છે. મોટી સંખ્યામાં જનતાની હાજરી જોઈ મુખ્યમંત્રી અને ભાજપના નેતાઓને પોતાના મળતિયાને મોકલી અમારી સભાને ડિસ્ટર્બ કરવાની કોશિશ કરી. તેમણે વધુમાં ઉમેર્યું કે વિસાવદર જેવી સ્થિતિનો ડર લાગતા ભાજપે આપના જનસભાને ખંડિત કરવાના મેલી મુર્દા અપનાવી છે. ગઢવીએ સ્પષ્ટતા કરી કે જે વ્યક્તિ થપ્પડ મારી તે આપ સાથે સંકળાયેલી નથી. તેમણે આ ઘટનાને ભાજપ અને મુખ્યમંત્રીના નિમ્ન કક્ષાની રાજનીતિનો નમૂનો ગણાવ્યો. તેમણે દાવો કર્યો કે ગુજરાતભરમાં આપની 2000થી પણ વધારે જનસભાનું આયોજન થઈ રહ્યું છે અને આ સભાનો આ ભાજપમાં ભયનો માહોલ ફેલાયો છે.
અમે આમ આદમી પાર્ટીએ 1 ઓગસ્ટથી અંદાજે 2 મહિના સુધી અમારા તમામ લીડરો સહિત જિલ્લા પંચાયત સીટ વાઇઝ અને વોર્ડ વાઇઝ અમે જે સભાઓનું પ્લાનિંગ કર્યું છે, એમાં 2000 સભાઓ આગામી 2 મહિનામાં કરવામાં આવશે. એના ભાગરૂપે આજે મોરબીમાં સભા કરવામાં આવી અમારે પંકજભાઈ રાણસરિયા અને આખી મોરબીની ટીમની આગેવાનીમાં, જેમાં ખૂબ બધા લોકો આજે આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. સ્વાભાવિક છે કે ભાજપના ભ્રષ્ટાચારથી લોકો ત્રાહિમામ પોકારી ગયા છે. અહીંયા રોડ રસ્તાના પ્રશ્નો હોય, સરકારી કામોના ભ્રષ્ટાચાર વગર કામ નથી થતા એના પ્રશ્નો હોય, અહીંયા કનડગતના પ્રશ્નો હોય, બ્રિજ તૂટવાની ઘટનાઓ હોય, આનાથી લોકો ખૂબ ત્રસ્ત છે. સાથે સાથે આસપાસના વાડી વિસ્તારમાં પણ ખૂબ બધા સમસ્યાઓ છે. વીજળીની, પાણીની, રોડની, રસ્તાની, ખેડૂતોની પણ પ્રશ્નો છે. ખાતર નથી મળતું ટાઈમે, બિયારણ નથી મળતું. આ તમામ સમસ્યાઓથી લોકો પીડાય છે અને એનો એક જ ઈલાજ છે, વિસાવદરવાળી કરો. અને એમાં વિસાવદરવાળી કરવાનો અર્થ એ છે કે ભાજપને લાત મારો અને આમ આદમી પાર્ટીને લાવો તો વ્યવસ્થા સુધરે. અને અમે પણ લોકોને એ જ કરીએ છીએ કે ભાઈ, અમને એક મોકો આપો, તમને ન ગમે તો 15 વર્ષ આપણે વાહનનો સરકારે એવો કાયદો કાઢ્યો કે 15 વર્ષ જૂનો વાહન નહીં ચાલે, તો આ તો 30 વર્ષથી આપણે વાહન ચલાવીએ છીએ. એ ખટારાને હવે આપણે કાઢવાનો સમય આવી ગયો છે અને જનતાને વિનંતી કરીએ છીએ કે દર 5 વર્ષે સરકારો તો બદલવી જોઈએ, તો તમે એકવાર આમ આદમી પાર્ટીને જુઓ. અને જનતામાં પણ ખૂબ ઉત્સાહ છે. વિસાવદરની જીત બાદ જનતામાં એક અનેરો ઉત્સાહ છે. લોકોનો ડરનો માહોલ તો ભાજપને એમાંથી નીકળી રહ્યા છે. લોકોને ખબર છે કે હવે ભાજપ છે એ તમામ જગ્યાએ ફેલ ગઈ છે, તમામ સ્તરે ફેલ ગઈ છે. મોંઘવારીની વાત હોય, બળાત્કારોની વાત હોય, હત્યાઓની વાત હોય, ઇવન તમે જુઓ કે હવે સામૂહિક આપઘાતો આર્થિક સંકડામણના કારણે થઈ રહી છે, કે સરકારી ભરતીઓની વાત હોય, એમાં બધામાં સરકાર છે એ નાગરિકોને નિરાશ કર્યા છે, એટલે નાગરિકો પણ ખૂબ ત્રાહિમામ પોકારી ગયા છે. આમાં એ એટલા માટે લાગે ભાજપે એક 3 લેયરથી ભાજપે તમામ જ્ઞાતિના મજબૂત આગેવાનોને કોન્ટ્રાક્ટર બનાવી દીધા. એ લાભાર્થીઓની ટીમ છે એ પોતાના સમાજમાંથી મત લઈ આવતી હતી. અત્યાર સુધી આ થતું હતું. બીજી બાજુ congress પક્ષ હતો, વિપક્ષ તરીકે મજબૂત નહોતો, congress વહેંચાઈ જતો હતો, એટલે લોકોને એક આશા ઉડી ગઈ હતી કે ભાજપને congress હરાવી નહીં શકે, કોંગ્રેસમાં જઈએ તો મતલબ નથી, એટલે પછી ભાજપને મત આપી દેતા હતા. પણ આમ આદમી પાર્ટીની એક ધારાસભ્ય કોંગ્રેસની જેમ એમણે પણ કોશિશ કરી આમ આદમીનો ખરીદવાની. આમ આદમી પાર્ટીનો ધારાસભ્ય ગયો, 1.5 વર્ષ સુધી ચૂંટણી ના લાવ્યા, પછી ચૂંટણી લાવ્યા તોય આમ આદમી પાર્ટી 3 લીડથી જીતી. એટલે પ્રજામાં એક ઉત્સાહ આવી ગયો, હવે વિકલ્પ બની ગયો છે પ્રજા, એટલે જ આખી 7 કરોડ જનતામાં ખુશહાલી છે. હવે તમારો જે પ્રશ્ન સવાલ છે કે ભાજપ કેમ આવે છે, હવે ભાજપ ઇવન ભાજપના લોકો મંત્રીઓ પણ જો વોર્ડમાં જઈને બેસે છે ને, એ મંત્રીઓને હવે ચા પાણી પીવડાવવાના લોકો હવે પહેલા તો પીવડાવતા હતા, હવે એ પણ ન થાય, એટલી હદે કંટાળી ગયા છે. એટલે વિકલ્પ નહોતો, એટલે હવે આમ આદમી પાર્ટી વિકલ્પ બની ગઈ છે. અને હવે આગામી ચૂંટણીઓ જોજો તમે, ભાજપના સુપડા સાફ થવાની તૈયારી થઈ ગઈ છે. અમે એવું પ્લાનિંગ કરી રહ્યા છીએ, મોરબી હોય કે અમારે 9500 સીટો ઉપર ચૂંટણીઓ છે. અમે હું 2-4 દિવસમાં ફોર્મ ભરી માટે ડિક્લેર કરીશું. પૂરો વિશ્વાસ છે કે મોરબી છે એ પૂર્ણ બહુમતની આમ આદમી પાર્ટીની સત્તા બનશે મોરબીમાં. અને એટલા માટે બનશે કે જે બ્રિજ દુર્ઘટના થઈ છે મોરબીમાં, જે લોકો ત્રાહિમામ પોકારી ગયા છે, ભાજપથી લોકો એટલા નફરત કરતા રહ્યા છે, દરેક જગ્યાએ તે વોર્ડ દીઠ લોકો એમ જ કહે છે કે અમારે વિસાવદરવાળી કરવી છે. એ મોરબીના નાગરિકોએ કીધું અને મોરબીના નાગરિકોને આખો મેસેજ ગુજરાતમાં પહોંચ્યો. વિસાવદરવાળી કીધી, મોરબીના નાગરિકોએ શરૂઆત કરી છે, એટલે અહીંયા તો સત્તા આવશે જ. અને સત્તા આવે એટલે જનતાની સત્તા આવશે. એમાં તમે કોમન પ્લોટમાં ગાર્ડનો બનશે, સારા ચિલ્ડ્રન ગાર્ડન બનશે. તમે જુઓ કે રોડ રસ્તાની વ્યવસ્થા એવી કરવામાં આવશે કે 5 વર્ષ સુધી કોઈ રસ્તો તૂટશે નહીં, ખાડોય તમને નહીં મળે. કેન્ડિડેટ પહેલાં થઈ જશે. કેન્ડિડેટોની પ્રક્રિયા અમારી હું 2-3 દિવસમાં જ અમે જાહેર કરીશું. અમારો અને અમારી જે સમિતિઓ છે, પસંદગી સમિતિ છે, સંકલન નામ વિચારીને કરી દઈશું.
Okay, thank you.
Thank you.
આપની છબી ખરાબ કરવાનું ષડયંત્ર હોઈ શકે છે. અંતમાં ગઢવીએ ભારપૂર્વક જણાવ્યું કે આપ કોઈપણ પ્રકારની હિંસાને સમર્થન આપતી નથી. તેમણે ભાજપને પડકાર ફેંકતા કહ્યું હતું કે અમે ગરીબો, વંચિતો, શોષિત અને બેરોજગાર યુવાનોનો અવાજ ઉઠાવતા રહીશું અને વિશ્વાસ વ્યક્ત કર્યો કે ગુજરાતની જનતા પરિવર્તનના મૂડમાં છે અને તેનો વિસાવદરવાળે એ કરીને રહેશે. કૌશિક પટેલનો રિપોર્ટ, Hind TV news, Surat.